જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો, હું સામા તાહિર. તો આજે આપણે અનિલભાઈની ગૌશાળા બાંસુરી ગીર ગૌશાળાનું લાઈવ મિલ્કિંગનો વીડિયો બતા બનાવવાના છે મિત્રો. તો આપણો આ ત્રીજો વીડિયો છે મિત્રો. અને ગાય કંઈક પાંચ છ મહિના ગાભણ હતી અને વ્યાણી હતી, એના છ સાત મહિના થયા હતા મિત્રો. અને ગાયની ડિટેલની વાત કરવામાં આવે તો ગાયનો ફાધરની વાત કરવામાં આવે તો GLDB ભદ્રનાથની ઓળખી છે મિત્રો આ. અને નીચે વાછડો હોય તમે જોઈ શકો છો. અને આગલા વિડીયોમાં જરાક મેં માહિતી આપી હતી કે ભાઈ વાછડો વેચાઈ ગયો, એમાં તો બે ત્રણ થોડાક વધારે કમેન્ટ કરી ગયા હતા, માથી બચ્ચાને નોખું પાડી નાખો છો ને આમ છે ને તેમ છે. તો વાછડો તમે જોઈ શકો છો મિત્રો. અને ખાસ કરીને સારું એવું ગૌપાલન કરી રહ્યા છે અનિલભાઈ. ગાયનો ઓર્ડર પણ તમે જોઈ શકો છો અને લાસ્ટમાં તમે દૂધ પણ જોજો કેટલું છે એ. અને વાત કરવામાં આવે તો GLDB ભદ્રનાથની ઘણી ઓળખીઓ મિલ્કમાં આવી છે અને સારા ઓર્ડર પણ આવ્યા છે મિત્રો. અને આ લાઈવ મિલ્કિંગ કરવાનું કારણ જ એક જ કે કારણ કે દૂધ હશે તો જ ગૌ માતા બચશે, નકર તો બધું કરવું અઘરું છે. તો એના માટે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ મિત્રો. અને વાત કરીએ તો હવે આગળ હોડકીની માહિતી વિશે, તો હોડકી છે તેની મધર છે એનો ફોટો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. એની મા છે એ પણ અનિલભાઈ પાસે છે અને મા પણ GLDB પુષ્કરની દીકરી છે. જે GLDB પુષ્કર હતો ભાવનગર લાઇનનો, એની દીકરી છે મિત્રો એની મા. અને આ પોતે ભદ્રનાથની દીકરી છે. ભદ્રનાથનો ફોટો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો અને પુષ્કરનો ફોટો પણ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો મિત્રો. તો હવે વાત કરીએ દૂધની, તો એની મામા મિત્રો આઠથી નવ લીટરની આસપાસ દૂધ હતું અને ભદ્રનાથનું એમાં બીજદાન મૂક્યું અને સારી એવી હોડકી આવી, બરાબર છે. અને હોડકીનું મિલ્ક પણ મિત્રો નવની આસપાસ છે મિત્રો. અને જોઈ શકો છો તમે, કારણ કે લાંબો ટાઈમ દોવા દે છે એ એક સારી બેનિફિટ છે મિત્રો. કારણ કે ઘણી ગાયો દૂધ તો સારું કરતી હોય પણ ચાર પાંચ મહિના દોવા દે પછી વસૂકી જાય છે ગાય, ફરી જાય પછી, એ પણ બનાવ જોવા મળતા હોય. પણ છે આ સારું લાંબુ લેક્ટેશન હોય તો એ સારું રહે મિત્રો, કારણ કે ઓછું હોય તો વધારે પૂરતો ડ્રાય પીરિયડ રહે તો એ ગૌપાલન નકામું રહે મિત્રો. તો તમારું શું કહેવું છે મિત્રો, કમેન્ટ કરજો. જે પણ લોકો આગળ સારી એવી ગાયો હોય અને મિલ્કિંગના લાઈવ વીડિયો બનાવવા હોય તો હું તમને મારા સ્ક્રીન ઉપર નંબર આપીશ, ઇન્સ્ટાગ્રામ ઓલા કમેન્ટમાં નંબર આપીશ, અથવા તમે કમેન્ટ કરજો કે ભાઈ મારે વીડિયો બનાવવો છે, તમને હું કમેન્ટ નાખીશ, તમે વીડિયો આપી શકો છો અને આપણી ચેનલ ઉપર તેને વીડિયો મૂકશો, એટલે જેથી કરીને બીજા પશુપાલકોને ખબર પડે કે કેમાં દૂધ છે અને કેમાં દૂધ નથી મિત્રો. અને અનિલભાઈ વર્ષોથી આ ગૌપાલન કરે છે મિત્રો, અને ખાસ કરીને દૂધ ઉપર વધારે ધ્યાન આપે છે, કારણ કે દૂધ હશે તો જ ગાયું વધશે મિત્રો. તો તમે એનું દૂધ તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે એક આચર તો વાછડાને ધવરાવ્યો હતો, બાકી આ દૂધ હું ભરતો નથી, પણ જે લોકો ગૌપાલન કરે છે એને ખબર છે કે ગાયનું દૂધ ડોલ જોઈને કે કેટલું છે એ કેટલું નથી મિત્રો. તો મિત્રો બસ એટલું જ. સારો લાગે તો વિડીયો શેર પણ કરી દેજો. જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો.